ન્યાય માટે મૌન રેલી યોજાઈ. સત્ય, ન્યાય અને આત્મીયતા માટે ગાંધી ચિંધ્યા માર્ગે મૌન રેલીનું આયોજન થયું. આ મૌન રેલીમાં દસ હજારથી વધુ હરિભક્તો જોડાયા. વડોદરાના સાંસદ હેમાંગ જોશી, ધારાસભ્યો, શહેર ભાજપ પ્રમુખ, ઇસ્કોન મંદિરના સંત પણ જોડાયા. આ રેલીમાં ભાજપ નેતાઓ જોડાતા ચર્ચાનો વિષય બન્યો. રેલી બાદ પ્રબોધ સ્વામી જૂથના મુખ્ય અગ્રણી ઉમેશ યાજ્ઞિકે ગંભીર આરોપ લગાવ્યા.
રેલીનો હેતુ અમારો એવો છે કે આ જે કાંઈ ઘટનાઓ બની છે, જે કાંઈ ઘટનાઓ અત્યાર સુધી બની રહી છે, એ સમાજને અને સરકારને ધ્યાનસ્થ થાય અને અમને ખૂબ જ ઝડપથી વ્યાજબી યોગ્ય ન્યાય મળે.
સરકારની જેટલી બી એજન્સીસ છે એ અમને સમાન ન્યાય આપે, અમને સમાન જગ્યા આપે, અમારી કોઈ પણ ફરિયાદ હોય તો એને સંવેદનશીલતાથી ધ્યાનમાં લે અને એના આધાર ઉપર ઝડપથી પગલાં લે. આ ત્રણ વર્ષના લીગલ સંઘર્ષમાં એવી ઘણી ઘટનાઓ ઘટી છે કે કોઈ પણ અધિકારી સમક્ષ કે સરકારના કોઈ પણ તંત્ર પાસે અમે કોઈ પણ ફરિયાદ લઈને ગયા હોય તો તાત્કાલિક ધોરણે અમને ન્યાય મળતો નથી.
ખેડાના વરસોલા જીઆઈડીસી વિસ્તારની પેપર મિલમાં આગ લાગતા નાસભાગ મચી ગઈ. બપોરના સમયે શ્રી નારાયણ ક્રાફ્ટ મિલમાં કોઈ કારણોસર આગ લાગી ગઈ. પેપરના પૂંઠા બનાવતી મિલમાં આગ લાગી હતી. પવનના કારણે અને પેપરના પૂંઠા હોવાથી ગણતરીની મિનિટોમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. કંપનીમાં આગ ફાટી નીકળતા લોકો બહાર નીકળી ગયા અને નડિયાદ, મહેમદાબાદ, આણંદની ફાયર વિભાગની ટીમોને જાણ કરતા ફાયરની ટીમોએ આગ પર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધર્યો. તો ખેડામાં વરસોલા જીઆઈડીસી પેપર મિલમાં આગ લાગી. તસવીરોમાં જોઈ શકાય છે કે આગે ધીરે ધીરે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, કારણ કે કાગળનો રો મટીરિયલ હતું એટલે આગે વધારે વિકરાળ બની અને આગ વધારે ફેલાતી ગઈ. શ્રી નારાયણ ક્રાફ્ટ મિલનો આ બનાવ છે, જે નડિયાદ, મહેમદાબાદ, આણંદથી ફાયરની ટીમોને બોલાવવા છતાં આ આગ જે છે એ વિકરાળ બનતી ગઈ હતી. વરસોલા જીઆઈડીસી પેપર મિલ છે અને પેપર મિલમાં જે કાચો રો મટીરિયલ હોય છે એ પણ આ આગમાં બળીને ખાખ થઈ ગયો છે. બે અલગ અલગ તસવીરોમાં તમે જોઈ શકો છો કે આગ જ્યારે લાગી હતી અને તે વિકરાળ બની હતી ત્યારે કયા પ્રકારની તસવીરો અહીંયા જોવા મળી હતી. શ્રી નારાયણ ક્રાફ્ટ.